જે પણ માણસ વ્રત કરે ને એનું મન ખૂબ મજબૂત થાય. દરેક પુરુષ, દરેક સ્ત્રી અને ખાસ કરીને જો પતિ પત્ની બંને કરે ને વ્રત, તો એના તો આખું ઘર સ્વર્ગ બની જાય છે. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. વ્રતનો મહિમા. વ્રત કરવાથી ઘર આંગણે ગંગા વ્રત, તહેવારો અને ઉત્સવ ભારતની સંસ્કૃતિનો આ આપણો વારસો છે. ભારતીય જીવનમાં એના પાયામાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર બાબતો સમાવી લેવામાં આવી છે. વ્રતનો મહિમા શું છે? કેમ વ્રત કરવું જોઈએ? તેમ ધર્મ સાધના કરવા જે જુદા જુદા પ્રકારો એમાં આવેલા છે, તેમાંનો એક પ્રકાર વ્રત દ્વારા સાધી શકાય છે. વ્રતની સાધના માટે ગૃહસ્થાશ્રમ છોડી કે એને ત્યજીને વનમાં કે ગુફામાં જવું પડતું નથી, પરંતુ આપણા ધર્મ ગ્રંથોમાં દેવત્વવાળા જે જે દેવ દેવીઓ છે તેમનામાં જે શક્તિ વાસ કરે છે તે શક્તિઓને વ્રત ધરીને પોતામાં અવતરણ કરવા માટે વ્રતો કરતા હોય છે. આ વ્રતની શક્તિ કેવી છે અને કેટલી છે તેના અનેક દ્રષ્ટાંતો આપણે જોયા છે. ઉદાહરણ સ્વરૂપ સૂર્ય વ્રત કરતી કુંવારી કન્યા કુંતી વ્રત કરી સૂર્યદેવ પાસે પુત્રની ઈચ્છા એને વ્યક્ત કરી અને આપે સાંભળ્યું છે, કથા બી સાંભળી. એને ગૃહસ્થાશ્રમ માણ્યા સિવાય એના વિના કુંતીજીએ અયોની સંતાન પ્રાપ્ત થાય છે, જેને કર્ણ તરીકે ઓળખાય છે. બીજું ઉદાહરણ, દક્ષ પુત્રી શિવજી સાથે અધૂરો સંસાર ભોગવ્યો. વ્રતના તપ અને એના બળ થકી બીજા જન્મમાં પર્વત રાજની પુત્રી બની. વ્રત અને જપના સાધક થકી એ ફરી શિવજીને પામી. આ વ્રતનો ખૂબ મહિમા છે. વ્રત દરેક લોકો કરી શકે. એવું નથી કે વ્રત માત્ર સ્ત્રીઓ માટે જ હોય.
પુરુષ પણ વ્રત કરે એનું ફળ વિશેષ પ્રાપ્ત થાય, એનો ખૂબ મહિમા છે. આ રીતે સોળ સોમવાર શિવજીના મહાદેવના સોળ સોમવાર શિવ અને પાર્વતીના વ્રત દ્વારા આ કળિયુગમાં પણ શ્રદ્ધાળુ બહેનો પોતાના મનથી વિચારેલ સંસાર રચી શકે છે. આ વ્રતનો મહિમા છે, વ્રતની શક્તિ છે. બુદ્ધિશાળીઓ પણ આને ઓછી આંકવી નહીં. આધ્યાત્મિક સાધનામાં કે વૈજ્ઞાનિક પ્રગતિમાં મંત્ર, તંત્ર અને યંત્ર જે રીતે કાર્ય કરે છે તેનો સૂક્ષ્મ પ્રકાર વ્રતોમાં પણ કાર્ય કરેલ છે. એક એક ક્ષણે એ કાર્ય પણ થઈ રહ્યો છે. ઉપર જે સૂર્ય શક્તિનું દ્રષ્ટાંત આપ્યું, સૂર્યની તાકાત વિશે આપણે ચર્ચા કરી. હનુમાનજીનો શનિવાર હોય કે પછી શંકરજીનો સોમવાર હોય કે ગણપતિનો મંગળવાર હોય, ભગવાન દત્તાત્રેયનો ગુરુવાર હોય, જે પણ દેવીનો જે પણ દિવસ કે વ્રત હોય, કન્યાનું ચાંદલાનું વ્રત હોય કે કુંવારી કન્યાનું ગાય ચાંદલા વ્રત હોય કે પછી વટ સાવિત્રીના વ્રત હોય, આ બધા વ્રતોની પાછળ વ્રત કરનારી શ્રદ્ધા ભક્તિ કેટલા પ્રમાણમાં કામ કરી રહી છે એનો આપણે ખ્યાલ છે, એની શક્તિ શું છે, તેના ઉપર વ્રતના ફળનો આધાર રહે છે. કેટલું દેદીપ્યમાન. મહર્ષિ અરવિંદ ઘોષે સારું ચારેય સાધના કરવામાં વિતાવ્યું, એનું સંપૂર્ણ જીવન સાધના કરવામાં વિતાવ્યું. વટ સાવિત્રના પ્રસંગમાંથી શ્રી અરવિંદને જે પ્રેરણા મળી હતી ને એ અદ્ભુત પ્રેરણા હતી. નિયમ તરીકે જન્મેલી દરેક વ્યક્તિને યમને આધીન હોય છે, એટલે કે યમરાજના તેડા કોઈ એ પાછા ઠેલી શકતા નથી. એ હકીકત છે.
આ હકીકતને સાવિત્રીના પતિવ્રતપણાએ અને તેના વટ સાવિત્રીના વ્રતે યમરાજના મુખમાંથી કઈ રીતે પોતાના પતિને છોડાવ્યો, આપ વિચારો. અને અંધ સાસુ સસરાને દેખાતા કર્યા. આ વ્રતની તાકાત કેટલી! આ વ્રત દ્વારા પોતાને ત્યાં રિદ્ધિ સિદ્ધિને ઉતારી દે છે, જે વ્રતધારીઓને વિદિત છે. વટ સાવિત્રીના આ દ્રષ્ટાંત દ્વારા શ્રી અરવિંદજીને પોતાના પૂર્ણ યોગનો પાયો રચ્યો. વિચારો આપ, જેમાં આ કાયાને દિવ્યતા અર્પીને સો વર્ષ સુધી ટકાવી રાખી. આ બાબત સાવિત્રીને યમરાજના સમાજમાંથી તારવી કાઢીને દિવ્ય જીવન એટલે કે ડિવાઇન લાઈફ, અદ્ભુત એક એક ક્ષણની મજા યોગ માર્ગમાં પ્રતિપાદન કર્યું છે. સાવિત્રી નામ મહાકાવ્ય રચ્યું. આ રીતે સોમવારના વ્રત તમે કરો તો શિવત્વ પ્રાપ્ત થાય. ગાય, તુલસી જેવા વ્રત સારા જીવોમાં તથા તુલસી જેવા છોડમાં તમને પવિત્રતા અને ત્યાગ છે. પવિત્રતા અને ત્યાગ વ્રતો દ્વારા સાધક પોતાના જીવનની અંદર એ ધીરે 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 ઉતારે છે, તેનું મનોબળ મજબૂત થાય છે. ચાંદ વ્રત હોય કે વીર પરશીનું વ્રત હોય, ચંદ્ર દ્વારા ચંદ્રની જે શીતળતાથી ધરતીને જે લાભ થાય છે તેવો જ લાભ ચાંદ વ્રત ધારીને સંસારમાં થાય છે. જે મનુષ્ય આ વ્રત કરે ને, એવું કહી શકાય કે મનુષ્યનું મન શાંત થાય અને વ્રત દરમિયાન થતી પ્રાર્થનાઓની સમાજમાં ઘડતર અને આધ્યાત્મિક ઘડતરમાં મોટી અસર પડે છે. આપ આપના દીકરા દીકરી કે આપ ખુદ પણ વ્રત કરો. વ્રતની પાછળ સંયમી બનવાનો સાત્વિક વૃત્તિ વિચાર મનની અંદર ધારણ કરવાનો ઉદ્દેશ છે. આ બધા જ અદ્ભુત પ્રયોગો છે. મનુષ્ય જન્મ અનેક પ્રકારના અવતારો બાદ પ્રાપ્ત થાય. બડે ભાગ માનુષ તનુ પાવા.
દેવો પણ માનવ દેહને ધારણ કરી અધર્મનો નાશ કરવા અવતારે છે. એટલે મનુષ્ય દેહ દ્વારા દેવત્વ કેમ પ્રાપ્ત કરી શકાય તે ભારતનો આધ્યાત્મ માર્ગ શીખવે છે. અને વ્રતો આધ્યાત્મના ભાગને સમાન છે, એના સમાન જ છે. આધ્યાત્મ વ્રત એનો એક મહિમા છે. ભગવાન શ્રી રામચંદ્રજી જ્યારે યજ્ઞ યાગ કરી રહ્યા ત્યારે સીતાજી વાલ્મીકી ઋષિના આશ્રમમાં હોય છે. ત્યારે સીતાજીના પ્રતીક તરીકે સોનાની સીતા એમને બનાવી ક્રિયા આગળ કરવામાં આવે છે. આમ પ્રત્યેક વ્રતમાં શિવ અને શક્તિ એટલે કે પુરુષ અને સ્ત્રીનો સમન્વય, બંનેનો એક સમન્વય સંધાયો છે. જે પણ માણસ વ્રત કરે ને એનું મન ખૂબ મજબૂત થાય. સાયન્સ પણ કહે છે કે જીવનની અંદર in a day twenty four આવરની અંદર above sixty thousand thoughts thoughts આવે છે, સાઠ હજારથી વધારે વિચારો. એની ઉપર કંટ્રોલ લાવો તો ચંદ્ર મજબૂત હોવો જોઈએ. તો ચંદ્ર આ ચાંદ વ્રત કરો તો એનાથી મનના વિચારો મેડિટેશનમાં આપણો પ્રવેશ થાય અને પછી જે વિચારો એ થાય. તો વ્રતનો આ મહિમા છે. વ્રત કરવા જોઈએ દરેક પુરુષ, દરેક સ્ત્રી, અને ખાસ કરીને જો પતિ પત્ની બંને કરે ને વ્રત, તો એના તો આખું ઘર સ્વર્ગ બની જાય છે. તો વ્રત કરવાથી ખૂબ પુણ્ય છે. સાયન્ટિફિક અને રિલિજન એટલે કે ધાર્મિક બંનેનું ખૂબ મહત્વ છે. હર હર મહાદેવ. જય કાશી વિશ્વનાથ.